હાલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી Gujaraticooking ચેનલમાં. તો અહીંયા ગુજરાતી શાક બનાવવાની છું, લીલવત્રી લીલી તુવરનું શાક. તો એના માટે મેં એ અઢીસો લીલી તુવરને છોલીને સારી રીતના ધોઈ નાખી છે અને વેંગણ કાપી નાખ્યા છે, ટામેટાં કાપ્યા છે. હવે ટામેટામાં જ હળદર, મીઠું, ગરમ મસાલો, મરચાંની ભૂકી, લીલો મસાલો, મીઠું બધું નાખીને ટામેટામાં જ બધું એક પ્લેટમાં લઈને નાખી દીધું છે. પછી અહીંયા તેલ ગરમ કરી લીધું છે અને તમે એમાં રાઈનો તડકો લગાવવાનો છે, પણ અહીંયા મેં થોડું ઘરમાં પ્રોબ્લેમ છે એટલે મેં રાઈનો તડકો નથી લગાવ્યો, તો તમે રાઈનો તડકો લગાવો. પછી ટામેટામાં જે મસાલા બધા મિક્સ કરેલા હતા તે આ બધું નાખીને તુવર અને વેંગણ પણ નાખીને સારી રીતના ચાળવીને તમને જેટલી ગ્રેવી રસાવાળું જોઈતું હોય, સૂકું જોઈતું હોય એ હિસાબે તમે પાણી એડ કરી શકો છો. પછી કુકર ઢાંકીને ચાર સીટી વગાડીને બંધ કરી દેવું. તો અહીંયા તુવરનું શાક રેડી છે અને ઉપરથી ધાણો નાખી દેવો. તો અહીંયા આપણું તુવરનું શાક રેડી છે. કેવું બન્યું કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કોમેન્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી ગુજરાતી ચેનલને સપોર્ટ જરૂર કરજો.